આપણે આ મંદિરે પૂજી ગયા છીએ શંકર ભગવાનની. આપણે પેલા માહિતી આપશું માથે ચડે. આ મંદિર કેટલું જૂનવાણી છે?
આ પૌરાણિક મંદિર છે. આના રાજાશાહી વખતે આનું બાંધકામ કર્યું છે. કોઈ એમ કે છે કે અર્જુનની આ સ્થાપેલી શિવલિંગ છે. ત્યારે તો આ બધું ન હોય ને, એટલે એને શિવલિંગ સ્થાપીએ છીએ. પાકો પાંડવો જ્યાં જ્યાં ગયા ત્યાં શિવનું સ્થાપના કરતા જોડાઈ એમના મનોકામના પરિપૂર્ણ માટે, એમના પિતરાઈ ભાઈઓને મારવાના મોક્ષ માટે છેલ્લે ગોપનાથ તો કર્યું જ એમને. તો અર્જુનની સ્થાપના વાળી શિવલિંગ છે. અને રાજાશાહી વખતે આ મંદિર, આમાં તમે સિમેન્ટ નહીં ભાળો, આ ટોકરામાં ગાંધારી ભાષામાં લખેલ છે કંઈક, એટલે બહુ ઓછું ઉકલે છે, પણ હશે પાંડવ કાળ વખતનું આ શિવલિંગ.
જૂનવાણ.
પછી આ દરબારી ક્ષત્રિયોએ પથ્થરથી અગાઉ હાથી હાંડિયાની મદદથી આ ફીટી કરાવી છે. આમાં સિમેન્ટ નહીં ભાળો તમે, કાં છે ચૂનો અને લોખંડથી જ આ પથ્થરની ગોઠવણીની કલાત્મક ખૂબી.
પાણો.
આવો પોઠિયો બહુ ઓછા મંદિરમાં જોવા મળશે, કારણ કે એનો જે કલા આપી છે કારીગરે એકદમ એ અદ્ભુત આપી છે. એમ બીજે હશે પોઠિયા ઘણી જગ્યાએ, પણ અહીંયા એની જે રચના કરી છે એ સલાટે કારીગરે એ અદ્ભુત છે. અને અહીંયા ગાંધારી ભાષામાં લખ્યું પણ છે કે આ પૌરાણિક બોલે છે, જ્યાં આ શિવલિંગ તમામની મનોકામના પરિપૂર્ણ કરે છે. અમારે શિક્ષકો, વિદ્યાર્થી મિત્રો પરીક્ષા દેવા જાય, બહારથી પણ આવે તો આ શિવે આરામ કરે, બેસે. આ ક્ષત્રિયોનું રક્ષણ છે એમનું, આ એમનો ઇલાકો છે બધો. અને એ આપણને કોઈ ઓલું કરતા તમતાર કરો, પૂજન રચનાઓ, હા બેસો, મજા કરો, આનંદ કરો.
બેહવું હોય તો બે.
પણ અહીંયા શિવ સાક્ષાત છે, આ એમાં કોઈ મત નથી, કારણ કે શિવ કલ્યાણકારી શિવ જ છે. બ્રહ્મા વિષ્ણુ શિવ, સૃષ્ટિની રચના કરનાર બ્રહ્મા છે, પણ અને વિષ્ણુ ભગવાને બધાને પોષણ લાલન પાલન કર્યું. શિવે છે એને બેલેન્સ રાખ્યું. એ મોક્ષ ને જન્મ મૃત્યુના હેવલિંગ રાખનાર શિવ છે. શિવ અદ્ભુત છે. એટલે કીધું છે ને આપણે હનુમાન ભીષણ બલી અશ્વત્થામા માર્કંડ એટલે દીર્ઘાયુષ્ય, મૃત્યુ જ ન આવ્યું. શિવની માર્કંડ ઋષિએ પૂજા કરી તો કાળની પાસે પડ્યું યમરાજાને. આ શિવ છે. અને અહીંયા જેટલા જેટલાઓને કામના કરી, પૂજા કરી, માંગણીઓ કરી, જેમને મનની મુરાદો એ શિવ પૂરી પાડે છે. અને શિવ તો જગતમાં છે મંદિરો, પણ આ જેવું બાંધણી આ કલા આ ઓછી જોવા મળશે. જો ધરતીકંપ વખતે ત્યાં એક ઉપર છે ખિલા પર, અહીંયા નથી, આ પડી ગયું છે. એ એક જ ખિલા પર ટેક્યું છે. એ ત્યારે એટલું રેલવી તો એ અત્યારના કરતા એ બાંધકામ સારું છે ક્ષત્રિય વખતનું, હું તેમ માનું છું. કારણ કે એમને જે બાંધકામ કર્યું છે એ લોખંડ જ દેખાય છે કે હરિયાણ ખીલા અને પથ્થર ને રૂપ આપીને ગોઠવ્યા છે કલાત્મક કરી. એટલે આ ભવ્ય હસતા આની જોવાની અદભુત ઈ ખૂબી છે. અને આને શિવધારા કામ આવશે. અહીંયા શિક્ષણ અને ધર્મ બેનો સમન્વય છે જ તે. સુરવીરતા, શિક્ષણ અને આધ્યાત્મિકતા ત્રણનો સંગમ છે. એટલે આ વાત આપણે આધ્યાત્મિકતા કરીશું શિક્ષણ સિવાયની. તો દરેક મનુષ્યના જીવનમાં ધર્મ તો છે જ. આ કરવું, આ ન કરવું, એને મનમાં એક વાર તો ના જ પાડે કે આ વસ્તુ ન કરે, પાપ આપણેથી ન થાય. એ એક અંદરથી સંસ્કાર છે માતા પિતાના. અને એ શિવની પૂજા નકરી કેળવણી નહીં, કેળવણીને ધર્મમાં ફેરવવી પડે. શિક્ષણ તો તમે પામ્યા, પણ આધ્યાત્મિકતા ન ભૂલવી જોઈએ. જે આપણા વડવાઓનો સંસ્કાર છે મા બાપના. ભણ્યા તો ખરા, નોકરી મળી જાય, ભણ્યા બધું, પણ મનમાં ધર્મની ભાવના છે એ જાગૃત રહે. એ એટલું ત્યાં મંદિર સ્વચ્છ જો કે એ ક્ષત્રિય નિર્માણ કર્યા છે આ બધા બાંધકામ એમના પૂર્વજોએ. પણ આ સ્થાપના અર્જુનની છે. ત્યારે સામે એક સાધુ મહાત્મા રહેતા, સવસીભાઈ ત્યાં ત્યાં રહેતા. અને આનો વિકાસ સવસી મકવાણા જ કર્યો છે. કરમશીભાઈ ત્યારે રાજકારણમાં હતા. આમ 71-72થી અહીંયા રહ્યા, કુટુંબનો ત્યાગ કરીને બુદ્ધ ઘોડે આવી આવ્યા હતા. એમના દીકરા દીકરીને સંભાળી લીધી. એ માનતા કે ગામડામાં શિક્ષણ આપવું આપવું આપવું, બીજી વાત જ નહીં. કારણ કે કેળવણી સણોસરા આંબલા બ્રાહ્મણો પાસેથી મનુભાઈ પંચોલી, નાનાભાઈ ભટ્ટ, મૂળશંકર દવે, નટવરભાઈ બુચ, આવા બધા વિદ્વાન ગાંધી વિચાર સાથે રહેલા. નાનાભાઈ ભટ્ટ એમના વ્યાખ્યાનો સાંભળેલા. એટલે આ બધી ઉત્તર બુનિયાદી અસ્તિત્વમાં આવી. એને આફ્રિકામાં હતા ત્યારે અન્ટુ this last રસ્કીને લખેલું પુસ્તક છે, અમેરિકાનો લેખક, એમાં સર્વોદયના વિચાર જન્મ્યા. અને એ ત્યારે નઈ તાલીમ કહેવાતી કોંગ્રેસ વખતે, એ બધી સંસ્થાઓને મંજૂરી મળીને આમને અહીંયા એ વિદ્યાર્થી હતા, એટલે એને કરી બતાવ્યું કે અમે પણ આ શિક્ષણ તો બ્રાહ્મણનો ધંધો છે, પણ એ બ્રાહ્મણ એવું નથી, બ્રાહ્મણને અધિકાર છે, કર્મથી મહાન છે, જન્મથી કોઈ મહાન નથી. કર્મ બ્રાહ્મણ ના હોય તો એ કરીએ કે સપનું સાર્થક. એક સામાન્ય ગરીબમાંથી આવતા તળપદા પટેલનો દીકરો આટલું બધું 18 સંસ્થાઓ છે આજે, લગભગ નિશાળો બધી આશ્રમ શાળા જુદી, આટલી તો એમને વિકાસ કર્યો. તો એમાં ઘણા બધા એમના પરિવારના છે કદાચ, અને એ બધા કરે જ તે પોતાના, અને આજુબાજુના ઘણો ફાયદો થયો છે. એવું નથી કે નકરા એમના પરિવાર, હું જ બહાર ન છું તો એવું નથી હોતું, પણ મૂળ કેળવણી પાયામાં રાખીને એમના વિકાસ કર્યા બધા. અને સારું છે. આ સ્થળ જ જોતા માણસને એમ થઈ જાય કે આ ઘડીક બેસવું છે, કુદરતી રીતે એવું લાગે. આ એમના વારસદારો અહીંયા આવે ત્યારે જ એમને શાંતિ મળે.
એની ઘણી વાર આવે તો એમ થાય કે બસ અમે અમારા વડવાના ખોળામાં આવ્યા છીએ. આ ક્ષત્રિયો ત્યાં રહેતી પણ અહીંયા આવે તો એમ લાગે કે અમે અમારા બાપ દાદાના ખોળામાં બેઠા છીએ. આવી ભાવનાઓ એમને થતી હોય અંદરથી. આપણે સમજી શકીએ છીએ એમની ભાવનાઓને, નકારી નથી શકતા, સમજી શકીએ છીએ. એમના પ્રતાપે આ સંસ્થાઓ થઈ છે એમના વડવાઓના દાનથી. એમનો પણ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
આ તમને જો મંદિર વિશે માહિતી આપી દીધી શંકર ભગવાનની, અમે તમને ભીમની ગુફા દેખાડશું, ના થોડીક માહિતી આપશું, તો વિડીયામાં બનાવી રહીજો.